નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજના સમયની માંગ એટલે પ્રાકૃતિક ખેતી. જ્યાં એક તરફ રાસાયણિક ખાતર થકી અનેક બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે અને ઉત્પાદન પણ ઘટી રહ્યું છે, ત્યારે આજના સમયે ફરી પ્રાકૃતિક ખેતી તરફ વળી જમીનની ગુણવત્તા જાળવી રાખવી ખૂબ જરૂરી છે. જેમ જંગલમાં કોઈપણ રાસાયણિક ખાતરની જરૂર નથી પડતી, તેવી જ રીતે આપણા ખેતરમાં પણ આપણે રાસાયણિક ખાતર વગર પ્રાકૃતિક ખેતી થકી વધુ ઉત્પાદન મેળવી શકીએ છીએ. આવા જ એક mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મોકમસીના બેવાડા ગામના સોમાભાઇ પટેલ જણાવે છે કે પહેલાં તેઓ રાસાયણિક ખેતી કરતા હતા, પછી તેમણે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના પુસ્તક થકી પ્રાકૃતિક ખેતી વિશે માહિતી મેળવી. તેમણે પ્રાકૃતિક ખેતી કરવાનું વિચાર્યું, ત્યારબાદ પ્રાકૃતિક ખેતી વિશે જાણકારી મેળવી. પ્રાકૃતિક ખેતી વિશે માર્ગદર્શન મેળવ્યા બાદ મેં મારા ખેતરમાં 14 પ્રકારના શાકભાજી, ડાંગર, મકાઈ, મગ, મગફળી, જુવાર, બાજરી, જામફળ, આંબા સહિત અનેક પાકો કરી જિલ્લામાં દર અઠવાડિયે ભરાતા પ્રાકૃતિક સ્ટોલ પર વેચાણ કર્યું અને પ્રાકૃતિક પાકોને મને ડબલ આવક મળી. આ ઉપરાંત તેમણે સરકાર તરફથી મોડલ ફાર્મ અંતર્ગત 13,500 સબસિડી મેળવી અને દર મહિને ગાય નિભાવવા ખર્ચ અંતર્ગત 900 રૂપિયા મળે છે. તેમણે લોકોને અપીલ કરી છે કે જેમ કે પ્રાકૃતિક ખેતી કરી મારી આવકમાં વધારો કર્યો, તેવી જ રીતે લોકોએ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ અને ઝેરમુક્ત પાકોનું વાવેતર કરવું જોઈએ.
કાઢ્યા નહીં એમ હજી?
મહેમાન તો સિંગો વીણી લીધી.